જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં ત્રીસમી ઓગસ્ટને શનિવારના રોજ નેશનલ સ્પોર્ટ્સ ડે ઉલ્લાસભેર ઉજવાયો હતો. શાળાના પટાંગણમાં શાળાની શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસીના શિક્ષણવિદ તથા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહના પ્રમુખ પદે યોજાયેલ એક ખાસ કાર્યક્રમમાં માંડવી નગરપાલિકાના કાઉન્સિલર પારસભાઈ સંઘવીના મુખ્ય મહેમાન પદે યોજાયેલ કાર્યક્રમમાં માંડવી નગરપાલિકાના ધવલભાઈ જેઠવા, બિપિનભાઈ ફોફીડી અને જીતેશભાઈ ગોસ્વામી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભમાં શાળાના આચાર્ય પુનિતભાઈ વસાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી જીવનમાં રમતગમતનું મહત્વ સમજાવ્યું હતું. પ્રમુખ સ્થાનેથી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદસિંહ બેસનો જન્મદિન નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવાય છે. આજે સમગ્ર વિશ્વની સાથે માંડવીમાં પણ મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદ્રસિંહ બેસની એકસો વીસમી જન્મ જયંતિ ઉજવાય છે. આ ઉજવણીમાં માંડવી નગરપાલિકા પણ સહયોગ આપે છે.